તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ આજે ઘેલા સોમનાથ ભોળાનાથના સાનિધ્યની અંદર. ચાલો અંદર શું શું સુવિધાઓ છે એ તમને દેખાડીએ અને દાદાના દર્શન કરીએ. અમારા વિડીયોના અંત સુધી બન્યા રહેજો.
તો મિત્રો આવી ગયા છે આપણે ghela somanath. તો જઈએ હવે અંદરનો નજારો. તો મોબાઈલ અંદર અલાઉડ નથી, તે માટે આપણે તેનું પડખેનું બહારનું લોકેશન દેખાડ્યું તમને. જીવનમાં ઉતાર જેવા સૂત્રો છે, જો હાથી છે. અને મિત્રો ખાસ એ છે કે બાર જ્યોતિર્લિંગ છે, મંદિર બનાવેલા છે. આ માટેનું પ્રસાદ કાઉન્ટર છે, પ્રસાદ વિતરણ માટે. તો આપણું પ્રથમ જ્યોતિર્લિંગ એટલે કે Somnath, મલ્લિકાર્જુન, શ્રી મહાકાલેશ્વર, શ્રી મમલેશ્વર, શ્રી વેદના, શ્રી ભીમાશંકર, આ બાજુ છે શ્રી રામેશ્વર, આ બાજુ છે નાગેશ્વર, આ બાજુ છે કાશી વિશ્વ મંદિર. ખૂબ જ સરસ સુંદર મજાનું છે. ચાલો આપણે વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો. આ બાજુ છે મંદિર પાછળનો ભાગ, શ્રી ત્રંબકેશ્વર. અને મિત્રો એનાથી આગળ વધીએ તો શ્રી કેદારનાથ. કેદારનાથ જવાની હરેકની ઈચ્છા હોય છે, તો જોઈ શકો છો કેદારનાથ. આ બાજુ છે ધ્રુણેશ્વર, શ્રી ધ્રુણેશ્વર, છેલ્લું અને લાસ્ટ મંદિર. આમ દેખાય તે ભજનશાળા છે. આ બાજુ છે ગાર્ડન, બગીચા છે ઘણાય. આ માટેનું પ્રસાદનું કાઉન્ટર છે, પ્રસાદ વિતરણ માટે. બાજુ હાથીને એવું છે. મિત્રો હવે જાવી છીએ આગળ આપણે.
આ બાજુ બંને બાજુ સરસ મજાના એવો ગાર્ડન છે. માણસોની ભીડ પણ વધારે છે, શ્રાવણ મહિનો છે તે કારણે
તો મિત્રો અહીંયા બહુ અગત્યની સૂચના લખવામાં આવી છે કે તમારા તરફથી આપવામાં આવતું દાન માત્ર અન્નક્ષેત્ર ગૌશાળા નિભાવવા અને યાત્રિકોની સુવિધા માટે જ છે. ખૂબ સરસ આરામ કરવાની વ્યવસ્થા છે અહીંયા. અને અહીંયા આગળ ચાલો એટલે ખૂબ સુંદર મજાનું ગાર્ડન ઉપર પણ છે અને ત્યાં પણ કંઈક, અને મંદિરની ઉપર ચડો એટલે ડાબી સાઈડ અન્નક્ષેત્ર છે, આપ જોઈ શકો છો અન્નક્ષેત્ર. બાપુ પણ, જય ભોળાનાથ બાપુ, મજામાં? અને આગળ ચાલીએ તો ખૂબ સુંદર એવું ભોજનાલય ઉપલા માળા છે, બીજા માળા તેમજ હાલો અમે તમને સિનેમેટિક નજારો દેખાડીએ.
ghela somanath દાદાના સાનિધ્યની અંદર પ્રસાદનું ખૂબ સુંદર મજાનું આયોજન કરવામાં આવે છે અને અમે અત્યારે ભોજનશાળાની અંદર બેઠા છીએ. આપ નિહાળી રહ્યા છો ભોજનશાળા.
અહીંયા જુદા જુદા સ્મારક છે, તમે જુઓ, વેજલ ભટ્ટ, હીરા ગરજી. અહીંયા તમે મોબાઈલ છે ને ઊભો રાખી અને વાંચી લેજો, આખો પૂર્ણ ઇતિહાસ લખવામાં આવ્યો છે. તેમજ આગળ ઘેલા વાણિયા, જે ઘેલા વાણિયા તેમજ મહેરુ ભરવાડ, આ તમામની ખાંભીઓ અહીંયા એમ કહેવાય કે પાળિયા જ્યાં ઊભા છે. આજ પણ ઘેલા સોમનાથ જે મંદિર બંધાણું તેની આપ જોઈ રહ્યા છો, આ શહીદો સ્મારક છે. ચાલો મિત્રો આપણે હજી આગળ ચાલીએ, ઘણું તમને દેખાડવાનું બાકી છે.
બનાવવામાં આવ્યું છે. તો આપણે ચાલો જઈએ અંદર.
તો મિત્રો અહીંયા મીનણ દેવી માતાજીનું મંદિર ઉપર છે. ચાલો આપણે દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. તો મિત્રો ઉપર આવો તો અમેરિકન ડોડા પણ અને અહીંયા નાસ્તો પણ. શું કેવું ભાઈ, તમારું નામ શું?
ભરતભાઈ.
ભરતભાઈ, અહીં ઘેલા સોમનાથના છો?
હા, ghela somanath.
ઘેલા સોમનાથના છે ભાઈ. અને અહીંયા આગળ પણ ડોડા બાપા,
નાસ્તાનો સ્ટેન્ડ છે.
અહીંયા બીજું નાસ્તાનું સ્ટેન્ડ અહીંયા ઉપર બંધ છે. અને તમારું નામ શું છે ભાઈલું? ઢોલકુભાઈ. ઢોલકુભાઈ ઘેલા સોમનાથના. હા ભાઈ પણ ઘેલા સોમનાથના. ચાલો ગાર્ડનમાં લઈ જઈએ અમે તમને. કયું ગામ બધાયનું? સોમ પીપળિયા. જુઓ, વાંધો નહીં, અમારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરી નાખજો, બરાબર?
વાંધો નહીં.
આપ જોઈ રહ્યા છો અને અત્યારે લસરપટ્ટી ખાઈ રહ્યા છે, જુઓ બધા. હાલો બોલો મિત્રો, આ સોમનાથની મેન બજાર છે. પીણીની વસ્તુ માટે પણ અહીંયા તમામ વસ્તુ મળી રહેશે. અહીંયા તમારે બહાર નાસ્તો કરવો હોય તો પણ તમે અહીંયા ghela somanath મેળાનું પણ આયોજન કરેલ છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા દાદાનું સાનિધ્યની અંદર મેળાનું પણ આ રાતે કંઈક મેળાનો નજારો ઓર હોય.